ગઈકાલે દિયોદર દેલવાડા રોડ પર ખાડામાં મોટરસાયકલ ખાબકતા યુવકના પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારે દિયોદર દેલવાડા રોડ પર કેટલાય સમયથી વરસાદી પાણી ભરાવને લઈને દેલવાડા રોડ પરની સોસાયટીઓ અને વાહન ચાલકોને હાલાકી પડી રહી હતી. ત્યારે સતત ન્યૂઝ પોઈન્ટ ચેનલ ગુજરાતના અહેવાલને લઈને માર્ગ અને મકાન વિભાગ હરકતમાં આવી દિયોદરના દેલવાડા રોડ પર મસમોટા ખાડાઓને લઈને વાહન ચાલકો અનેકવાર ખાડાઓમાં પડતા વાહન ચાલકોને અને લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારે દિયોદર માર્ગ અને મકાન વિભાગ દ્વારા આજે દિયોદરના દેલવાડા રોડ પર ખાડાઓમાં સિમેન્ટ કાંકરાનો માલ નાખી સંતોષ માન્યો છે. પણ દિયોદરમાં વધુ વરસાદ પડે તો દિયોદરના દેલવાડા રોડ પર વરસાદી પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા કરાઈ નથી. જો વધુ વરસાદ પડે તો દિયોદર દેલવાડા રોડની સ્થિતિ જેસે ધ એવી સર્જાય તો નવાઈ નહીં. 2 દિવસ પહેલાં દેલવાડા રોડ પર વરસાદી પાણી ભરાઈ રહેતા પીડબ્લ્યુડી દ્વારા કેનાલ ખોદી પાણી નિકાલ માટે વ્યવસ્થા કરી હતી. જો બીજી બાજુ દુકાનદારોના રસ્તા પર મોટી કેનાલો ખોદી નાખતા દુકાનદારોના રોજગાર ધંધા ઠપ થઈ ગયા હતા. ત્યારે દુકાનદારોએ સ્વખર્ચે ખોદેલી કેનાલો પૂરી દેતા હવે વરસાદ પડે તો દેલવાડા રોડ પરનું વરસાદી પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા તંત્ર દ્વારા કરાઈ નથી. જો વરસાદ ખાબકે તો દિયોદર રોડ પર વરસાદી પાણી ભરાવ ફરી થઈ જાય તો સ્થિતિ જૈસે ધ તેવી રહેશે.